આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ સુરતથી. તો SOG દ્વારા ડ્રગ્સ બનાવવાની લેબ ઝડપાઈ તે મામલે લેબ સંચાલક ઈશા પટેલનું નિવેદન સામે આવ્યું છે. ઈશા પટેલે જણાવ્યું કે લંડનમાં રહેતા જનક જાગાણી તેમના કોલેજ ફ્રેન્ડ છે અને તેમના કહેવા પર નવેમ્બર માસમાં લેબનો ફ્યુમ હુડનો એક ભાગ ભાડે આપવામાં આવ્યો હતો. આ જગ્યા રૂપિયા બાર હજાર માસિક ભાડે અપાઈ હતી. જનક જાગાણીએ પોતાની પ્રોડક્ટ બનાવવા માટે જગ્યા જોઈએ હોવાનું જણાવ્યું હતું. છેલ્લા ચાર માસ દરમિયાન બ્રિજેશ ભાલોડિયા માત્ર ચારથી પાંચ વખત જ લેબમાં આવ્યો હતો. પોલીસ જ્યારે લેબ પર પહોંચી ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ થઈ હોવાનું ઈશા પટેલે જણાવ્યું. કોલેજ ફ્રેન્ડ પર વિશ્વાસ રાખીને જગ્યા ભાડે આપી હતી અને ડ્રગ્સ બનાવાતી હોવાની કોઈ જાણ નહોતી હોવાનું લેબ સંચાલકે સ્પષ્ટ કર્યું છે.
એમડી બનાવવાની જે લેબ ઝડપાઈ છે એના અંદર એક તારીખે અમે એક કેસ કરેલો અમરેલીમાં બસો બત્રીસ ગ્રામ એમડીનો. એમાં જે આરોપી પકડાયેલા, જે તે વખતે બે આરોપી જે છે એ નાસ્તા ફરતા હતા, એમાં ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા બંનેને ગઈકાલે ઝડપી પાડવામાં અને એમની પૂછપરછ દરમિયાનમાં ખબર પડી કે બ્રિજેશ ગુજરાલ ભાલોડિયા જે છે એ આ ડ્રગ જે છે એ બનાવતો હતો, કારણ કે પોતે એથર કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે કામ કરે છે, પોતે કે એમએસસી કેમિસ્ટ્રી કરેલું છે અને એને અલગ અલગ જે ડ્રગ્સ કઈ રીતે બને, અલગ અલગ કેમિકલ છે એનું નોલેજ છે. તો એ ત્યાં એક લેબ છે ડિક્રિયા કરીને food and pharma analysis lab, ત્યાં એક કમ્પાર્ટમેન્ટ ભાડે રાખીને આ ડ્રગ્સ જે બનાવતો હતો એને પણ પકડવામાં આવેલો છે. જે લેબની અંદર આ જે કમ્પાર્ટમેન્ટ છે એમાં જેટલા પણ સાધનો છે તમામને જે છે મુદ્દામાલની અંદર લેવામાં આવેલા છે. જે મુદ્દામાલ છે એની વિગત આ આ પ્રમાણે છે કે ત્યાંથી છે ફનેલ છે, ફ્લાસ્ક છે, પંપ વેક્યુમ છે, ડિજિટલ વોચ છે, વજન કાંટો વગેરે મુદ્દામાલ જે છે જપ્ત કરવામાં આવ્યો છે. જે અલગ અલગ કેમિકલ જે ત્યાંથી મળ્યા છે, કેમિકલના જે નામ આ રીતના છે કે ટોલ્યુન્સ કેમિકલ, પ્રોપિનોલ ક્લોરાઇડ, એએલસીએલ અને મિથાઇલ એમાઇન એવા અલગ અલગ કેમિકલ ત્યાંથી મળી આવી છે.
હવે વિદેશમાં બેઠેલો વ્યક્તિ કોણ છે? એ કયો?
આજે આજે લોકો પકડાયા છે એમાંથી મોટા ભાગના જે માલિબા કોલેજ કેમિસ્ટ્રીના વિદ્યાર્થીઓ છે અને વિદેશ જે પકડાયા વિદેશમાં લંડનમાં જે છે વ્યક્તિ, એનું નામ જનક જાગાણી છે, એ પણ આ લોકોના ગ્રુપનો જ સભ્ય છે અને એ ત્યાંથી આ લોકોને ગાઈડ કરતો હતો અને ક્યાં સપ્લાય કરવાનું છે એનું ગાઈડન્સ પણ આપતો હતો. જે અત્યારે સોળ ગ્રામ જે બ્લુ ક્રિસ્ટલ એમડી પકડાયું છે એ પણ કોઈ મુંબઈ અથવા ગોવાની રેવ પાર્ટીમાં આપવાનું હતું, આવું એણે કીધું હતું કે હું જ્યારે કહું ત્યારે સપ્લાય કરજો, તો એ પણ કાલે કેસ કર્યો એમાં ઝડપેલું છે.
હવે કઈ રીતની કાર્યવાહી?
હવે એની ડીપમાં આ લોકોની પૂછપરછ કરવામાં આવશે, એના રિમાન્ડ લેવામાં આવશે તથા જે જનક જાગાણી છે જે લંડનમાં છે એની ઇન્ટરનેશનલ લો મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
અમારે ત્યાંથી વ્યક્તિ પકડાણો છે. પહેલા તો અમે એને હાયર કર્યો નહોતો. એક ઇન્ટર્ન છોકરો હતો કે જે એના આરએનડી ના કામ માટે, પ્રોડક્ટ ડેવલપમેન્ટના કામ માટે અહીંયા આવ્યો હતો. જે રીતે બધા જ સ્ટુડન્ટ બધી જગ્યાએ જતા હોય છે કામ કરવા માટે, એવી રીતે. અમને તો ત્યારે ખબર પડી કે ડ્રગ્સ બનાવે છે જ્યારે અહીંયા એસઓજીની ટીમ આવી અને પોલીસવાળા આવ્યા.
અ, શું નામ છે એનું? કેટલા સમયથી આવતો હતો?
એમનું નામ બ્રિજેશ છે અને છેલ્લા બે મહિનાથી આપણે એનું જોઈનિંગ કર્યું હતું એક નવેમ્બરથી, બટ એ હાર્ડલી ચાર જ વાર આવ્યો છે, ચારથી પાંચ વાર.
તો શું યુઝ કરતો હતો, કઈ રીતે આખું ટેકનિકલ?
અ, એ ઓનલી fume hood યુઝ કરતો હતો અમારે ત્યાં. અમારા કોઈ કેમિકલ્સ બી નહીં, અમારા કોઈ મશીનરીઝ પણ નહીં. એ ખુદ એનું લઈને આવ્યો હતો, કેમિકલ્સ પણ એના, મશીનરીઝ પણ એના અને ગ્લાસવેર્સ પણ એના.
તો તમને કોઈ શંકા ગઈ કે એવું કંઈ નહીં?
બિલકુલ નહીં, શંકા જવાનો આમાં કોઈ સવાલ જ નહોતો આવતો, because એ ચાર વાર આવ્યો છે ને ક્યારે આવતો? તો એનું કેવું એમ હતું કે સવારે મારે જોબ હોય છે, તો સાંજે આરએનડી નું કામ અમારે એક થી બે કલાકનું જ હોય છે, તો એ અમારી લેબ ક્લોઝ થઈ જાય પછી આવતો હતો, જેના સીસીટીવી ફૂટેજ ને બધું.
તો આ તરફ સમાચાર દરમિયાન એક મહત્વના સમાચાર જોઈએ ગીર સોમનાથથી. ગીર